દ્વિતીય સત્રાંત લેખિત કસોટી, વિષય વિજ્ઞાન, ધોરણ 6. આજે લેવાયેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ તો પ્રશ્ન 1 છે કે મને ઓળખી બતાવો, વિદ્યુત સુવાહક કે વિદ્યુત અવાહક છું? તો એમાં લાકડું છે એ વિદ્યુત અવાહક છે, ચામડું વિદ્યુત અવાહક, લોખંડ વિદ્યુત સુવાહક છે, પ્લાસ્ટિક વિદ્યુત અવાહક અને સોનું વિદ્યુત સુવાહક છે. પ્રશ્ન 2, નીચેની વસ્તુઓનું ચુંબકીય પદાર્થો અને બિનચુંબકીય પદાર્થોમાં વર્ગીકરણ કરો. એમાં ચુંબકીયમાં આવશે કોબાલ્ટ અને લોખંડ અને બિનચુંબકીયમાં આવશે દિવાસળી અને પ્લાસ્ટિકની પેન. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના વિસ્તૃત જવાબ લખો. છોડની કલમ વાવી છોડ ઉગાડવા માટેની પ્રવૃત્તિ સમજાવો. કૃત્રિમ ચુંબક બનાવવા માટેના પગલાં. દહન માટે હવા જરૂરી છે તે સમજાવી પ્રવૃત્તિ લખો અથવા હવા જગ્યા રોકે છે તે સમજાવતી પ્રવૃત્તિ લખો. તો છોડની કલમ વાવી છે એ માટે સાધન સામગ્રી જોશે મહેંદીના છોડની કલમ અને પાણી. પદ્ધતિ છે મહેંદીના છોડની એક કલમ ત્રાંસી કાપેલી ડાળી લો, તેને જમીનમાં માટીમાં વાવો, તેને નિયમિત પાણી આપો. થોડા દિવસ પછી તેનું અવલોકન કરો. થોડા દિવસ પછી કલમમાંથી છોડ ઉગવાનો શરૂ થાય છે. નિર્ણય: છોડની કાપેલી ડાળીને વાવવાથી છોડ ઉગાડી શકાય છે. કૃત્રિમ ચુંબકમાં આવશે કે ચુંબકને લોખંડના ટુકડામાંથી ચુંબકને બનાવવાની રીત શોધી કાઢી. આ રીતે બનેલા ચુંબકને કૃત્રિમ ચુંબક કહે છે. લોખંડના ટુકડાને ચુંબક સાથે ઘસવાનો અને કૃત્રિમ ચુંબક બનાવવાનો. આજે ગજિયો ચુંબક, નળા ચુંબક, નળાકાર ચુંબક, સોયાકાર ચુંબક જેવા આકારમાં કૃત્રિમ ચુંબક બનાવવામાં આવે છે. હવા જગ્યા રોકે છે તે દર્શાવવું. તો એ માટે સાધન સામગ્રી છે સાંકડા મોઢાવાળી કાચની બોટલ, કાચનું પાત્ર, પાણી. એક પહોળા કાચના પાત્રમાં પોણા ભાગ સુધી પાણી ભરો. સાંકડા મોંવાળી કાચની બોટલને આકૃતિમાં દર્શાવ્યા મુજબ પાણીમાં ઊંધી દાખલ કરો. બોટલમાં પાણી દાખલ થાય છે કે નહીં તે જુઓ. હવે બોટલને પાણીમાં સહેજ ત્રાંસી કરો. તમારું અવલોકન નોંધો. શરૂઆતમાં ઊંધી રાખેલી બોટલમાં પાણી દાખલ થતું નથી. બોટલને ત્રાંસી કરતાં બુડબુડ અવાજ સાથે પરપોટા બહાર નીકળતા દેખાય છે અને બોટલમાં પાણી દાખલ થતું જાય છે. નિર્ણય: હવા જગ્યા રોકે છે. હવામાં ઓક્સિજન વાયુ દહન માટે હવામાં ઓક્સિજન વાયુ જરૂરી છે તે સાબિત કરો. તો એ માટે સાધન સામગ્રી જોશે સરખા કદની બે નાની મીણબત્તી, ટેબલ, કાચનો ટુકડો. પદ્ધતિ છે બે સમાન કદની નાની મીણબત્તી ટેબલ પર ઊભી ગોઠવો. બંને મીણબત્તી સળગાવો. એક મીણબત્તી ઉપર કાચનો પ્યાલો ઢાંકો. બીજી મીણબત્તી જેમ છે તેમ ખુલ્લી રાખો. બંને મીણબત્તીનું ધ્યાનપૂર્વક અવલોકન કરો. શું બંને મીણબત્તી સળગવાનું ચાલુ રાખે છે? કોઈ એક ઓલવાઈ જાય છે? અવલોકન: કાચના પ્યાલા વડે ઢાંકેલી મીણબત્તી થોડા સમય પછી ઓલવાઈ જાય છે, જ્યારે બીજી મીણબત્તી સળગતી રહે છે. આમ થવાનું કારણ છે મીણબત્તી પર કાચનો પ્યાલો ઢાંકવાથી પ્યાલામાં રહેલી હવામાં જેટલો ઓક્સિજન હતો ત્યાં સુધી મીણબત્તી સળગતી રહી, પછી તે ઓલવાઈ ગઈ. નિર્ણય: હવામાં ઓક્સિજન વાયુ રહેલો છે. વૈજ્ઞાનિક કારણ આપો. ઊંટના શરીરની રચના તેને રણની પરિસ્થિતિમાં ટકી રહેવા માટે મદદ કરે છે. પર્વતીય વિસ્તારમાં વૃક્ષો શંકુ આકારના હોય છે અને પર્વતારોહકો પોતાની સાથે ઓક્સિજનના સિલિન્ડર લઈ જાય છે.
ઊંટ રણ પ્રદેશમાં વસવાટ માટેના અનુકૂલનો ધરાવે છે. તેના પગના તળિયાનો ભાગ ગાદી જેવો હોય છે. આથી તેના પગ રણની રેતીમાં ખૂંપી જતા નથી તેમજ ગરમ રેતીમાં ચાલવામાં અનુકૂળ રહે છે. તે લાંબા સમય સુધી ખોરાક અને પાણી વિના ચલાવી શકે છે. તે લાંબા સમયે અલ્પ માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે. આવા અનુકૂલનો ધરાવતો ઊંટ રણ પ્રદેશમાં મુસાફરી માટે સક્ષમ છે. તેથી તેને રણનું વહાણ પણ કહેવાય છે. હવે પર્વતીય વિસ્તારમાં ઠંડી અને બરફ વર્ષાને કારણે વૃક્ષો શંકુ આકારના ડાળીઓ ઢળતી અને પાંદડા સોયાકાર હોવાથી વરસાદના પાણીને તથા બરફને સરળતાથી નીચે સરકવા દે છે. તેથી ત્યાં તેવા વૃક્ષો હોય છે. ત્રીજું છે, ઊંચા પર્વતો પર પર્વતારોહકો ઓક્સિજનના સિલિન્ડર લઈ જાય છે, કારણ કે ઊંચા પર્વતો ઉપર હવા પાતળી હોય છે અને હવામાં ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોય છે. પર્વતારોહકોને શ્વસન માટે જરૂરી ઓક્સિજન ત્યાંની હવામાંથી મળતો નથી. આથી ઊંચા પર્વતો પર જતા પર્વતારોહકો પોતાની સાથે ઓક્સિજનના સિલિન્ડર લઈ જાય છે. પ્રશ્ન 5 અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 1 મીટર બરાબર 100 સેમી થાય. ખરું. સ્વચ્છ પાણી એ પારભાસક છે. ખોટું. વિદ્યુત પ્રવાહ થર્મોકોલની શીટમાંથી પસાર થઈ શકે છે. ખોટું. ચુંબકને બે ધ્રુવ હોય છે. સાચું. હવામાં ઓક્સિજન વાયુનું પ્રમાણ 21% છે. સાચું. પ્રશ્ન 5 બી, ટૂંકમાં જવાબ આપો. એક વિદ્યાર્થીના ઘરથી શાળામાં વચ્ચેનું અંતર 4250 મીટર છે. આ અંતરને કિલોમીટરમાં ફેરવો. 4 કિલોમીટરને 250 મીટર. આવર્ત ગતિના બે ઉદાહરણ લખો. ઘડિયાળના લોલકની ગતિ, હિંચકાની ગતિ. ત્રીજું, હોડી ચલાવવામાં હવા કઈ રીતે મદદરૂપ બને છે? તો કે હોડીના સઢમાં હવા ભરાવાથી તે હોડીને આગળ ધકેલે છે અને હોડી પાણી તરફ ગતિ કરે છે. ચોથું, બે ચુંબકો વચ્ચે આકર્ષણ ક્યારે થાય છે? બે ચુંબકના બે અસમાન ધ્રુવો વચ્ચે બે અસમાન ધ્રુવો એકબીજા નજીક આવે ત્યારે આકર્ષણ થાય છે. પ્રશ્ન 2, વૈજ્ઞાનિક કારણ આપો. પ્રશ્ન 5 સી, આકૃતિ પ્રવૃત્તિનું વર્ણન કરો. વિદ્યુત કોષની રચનાની આકૃતિ સહિત સમજાવો. પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે આકૃતિ સહિત સમજાવો. ધાતુના પાત્રમાં રાસાયણિક પદાર્થો ભરેલા હોય છે. તેના ઉપરના ભાગે ધાતુની ટોપી જેવો ભાગ છે, જે ધન ટર્મિનલ કહેવાય છે. નીચેના ભાગે ધાતુની સળંગ તકતી હોય છે, જે ઋણ ટર્મિનલ કહેવાય છે. વિદ્યુત કોષ સંગૃહિત રાસાયણિક પદાર્થો વીજળી ઉત્પન્ન કરે છે. જ્યારે રાસાયણિક પદાર્થો વપરાઈ જાય ત્યારે વિદ્યુત કોષ વીજળી પેદા કરવાનું બંધ કરે છે. હવે તે નકામો બને છે. આ નકામા વિદ્યુત કોષને સ્થાને નવો વિદ્યુત કોષ બદલવો પડે છે. વિદ્યુત કોષ વિદ્યુતના સ્ત્રોત તરીકે ઘડિયાળમાં, એસીના રિમોટમાં, કેમેરામાં તથા ટોર્ચમાં વપરાય છે. પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે સાબિત કરતો પ્રયોગ વર્ણવો. હેતુ: પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સાબિત કરવું. સાધન સામગ્રી: એક સરખા માપના ત્રણ પુઠ્ઠા, મીણબત્તી, પાતળો સળિયો. આકૃતિ દોરવાની છે. એક સરખા માપના ત્રણ પુઠ્ઠા લો. ત્રણેય પુઠ્ઠાને એકબીજા ઉપર રાખી તેની મધ્યમાં કાણા પાડો. ત્રણેય પુઠ્ઠાને આકૃતિમાં બતાવ્યા મુજબ સ્ટેન્ડ ઉપર ગોઠવો. પાતળો સળિયો લઈ ત્રણેય પુઠ્ઠાના કાણામાંથી પસાર કરી પુઠ્ઠાના કાણા સીધી રેખામાં ગોઠવો. ત્રણેય પુઠ્ઠાની એક તરફ કાણાની સામે સળગતી મીણબત્તી મૂકો. મીણબત્તીની સામે બાજુના ત્રીજા પુઠ્ઠાના કાણામાંથી મીણબત્તીની જ્યોતને જોવાનો પ્રયત્ન કરો. મીણબત્તીની જ્યોત દેખાય છે. હવે ત્રણેય પુઠ્ઠામાંથી કોઈ એક પણ પુઠ્ઠાને સહેજ બાજુ પર ખસેડી કાણામાંથી જ્યોતને જોવાનો પ્રયત્ન કરો.
હવે મીણબત્તી જ્યોત દેખાય છે. અવલોકન: ત્રણેય પુઠ્ઠાના કાણા એક સીધી રેખામાં હોય છે ત્યારે મીણબત્તી જ્યોત દેખાય છે અને ત્રણેય પુઠ્ઠામાંના કાણા એક સીધી રેખામાં હોતા નથી ત્યારે મીણબત્તીની જ્યોત દેખાતી નથી. નિર્ણય: પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. માગ્યા મુજબ જવાબ આપો. લંબાઈના એકમો કયા કયા છે? સેમી, મીટર અને કિલોમીટર. તમારા પ્રશ્નપત્રની લંબાઈ માપીને એકમ સાથે લખો. 29 સેમી. પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ વિસ્તૃત જવાબ લખો. પડછાયો હંમેશા પડદા પર મળે છે તે દર્શાવતી આકૃતિ. અરીસો તેના પર પડતા પ્રકાશના કિરણોની દિશા બદલે છે તે દર્શાવતી આકૃતિ. સાદો વિદ્યુત પરિપથ તૈયાર કરતી આકૃતિ. ગજિયો ચુંબક મુક્ત રીતે ફરી શકે તેમ લટકાવતા ઉત્તર દક્ષિણ દિશા સ્થિત થાય તે આકૃતિ. ફરકડાની મદદથી હવાની હાજરી દર્શાવવા માટેની કાર્યપદ્ધતિ. પ્રશ્ન 8. માગ્યા મુજબ ઉત્તર લખો. એક કચરાના ઢગલામાંથી લોખંડની ખીલીઓ અલગ કરવા તમે કયા પગલાં લેશો? શા માટે? લોખંડની ખીલી અલગ કરવા માટે અમે ગજિયો ચુંબક ફેરવીશું. એક લાકડી લેશું, ગુંદરની પટ્ટી લેશું, હવે લાકડી વડે ગુંદરની પટ્ટી કે ફેવિકોલ વડે ગજિયા ચુંબકને ચોંટાડીશું. પછી લાકડી એ કચરાના ઢગલામાં ફેરવીશું, એટલે જ્યાં જ્યાં લોખંડની ખીલીઓ હશે એ ચુંબકને આકર્ષશે, એટલે એમાંથી લોખંડની ખીલીઓ અમે ભેગી કરીશું. બીજું, તમારો મિત્ર નીચે મુજબનો પરિપથ તૈયાર કરે છે તો તેમાં બલ્બ પ્રકાશિત થતો નથી, તો બલ્બ પ્રકાશિત કરવા માટે તમે શું ફેરફાર સૂચવશો? જોકે નીચેની આકૃતિમાં ભૂલ છે, એમાં જે પરિપથ આપેલો છે એમાં બલ્બ પ્રકાશિત થશે, પણ જો આ પ્રમાણની આકૃતિ આપેલી હોય તો બલ્બ પ્રકાશિત થતો નથી, કારણ કે વિદ્યુત કોષના ધન અને ઋણ ટર્મિનલના જુદા જુદા વાયર બલ્બના જુદા જુદા ટર્મિનલ સાથે જોડવાને બદલે એક જ ટર્મિનલ સાથે જોડાયેલા છે. તેથી વિદ્યુત પરિપથ પૂર્ણ ન થતો હોવાથી બલ્બ પ્રકાશિત થતો નથી. તો એ માટે આપણે આ રીતે બલ્બને ગોઠવીશું, જુદા જુદા ટર્મિનલ સાથે ગોઠવીશું બલ્બના સેલને, જેથી બલ્બ પ્રકાશિત થશે. ત્રીજું, આગ લાગી હોય તે સમયે સળગતા પદાર્થને ધાબળાથી વીંટાળવાનું સૂચન યોગ્ય છે, શા માટે? કારણ કે સળગતી, હા, ધાબળાથી વીંટીશું, કારણ કે સળગતી વ્યક્તિને ધાબળાથી લપેટવાથી આગને મળતો હવાનો પુરવઠો બંધ થઈ જાય છે અને તેથી આગ બુઝાઈ જાય છે. ચુંબકનું ચુંબકત્વ જાળવી રાખવા તમે શું કરશો? તો કે એ માટે અમે ચુંબકને ગરમ કરશું નહીં, ચુંબકને વારંવાર પછાડશું નહીં, ચુંબકને હથોડી જેવા સાધન વડે ટીપશું નહીં, બે ચુંબકના સમાન ધ્રુવો એકબીજાની નજીક રહે એવી રીતે લાંબો સમય રાખશું નહીં. પ્રશ્ન 9, માગ્યા મુજબ જવાબ આપો. તમારી માપપટ્ટી 0 અંક પાસે તૂટેલી છે તો માપપટ્ટી વડે તમે પેન્સિલની લંબાઈ કઈ રીતે માપશો અને આપેલ પદાર્થ વિદ્યુત સુવાહક છે કે અવાહક તે નક્કી કરવાનું ટેસ્ટર કઈ રીતે બનાવશો? તો વિદ્યુત સુવાહક છે કે અવાહક એ માટેનું ટેસ્ટર આ રીતે. તમારી માપપટ્ટી 0 અંક પાસે તૂટેલી હોય તો માપપટ્ટી વડે તમે પેન્સિલની લંબાઈ કઈ રીતે માપશો? તો માપપટ્ટી 0 અંક પાસે તૂટેલી હોય તો તેની મદદથી પેન્સિલની લંબાઈ માપતી વખતે પેન્સિલનો એક છેડો એક અંક પર મૂકીશું, તેનો બીજો છેડો માપપટ્ટીના જે અંક પાસે આવે તે અંક નોંધીશું. નોંધેલા અંકમાંથી એક બાદ કરી પેન્સિલ લંબાઈનું માપ નક્કી કરીશું. અહીં ધોરણ 6 વિષય વિજ્ઞાન પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.